हाँ, साइज बड़ा है, मोटा।
ડબલ 88 વાળું.
88.
કુંભળ હાલો ભાઈ.
88, 88.
હાલો ભાઈ.
300 બોલો, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 42, 342, 43, 44, 48, 50, 350 બોલો ભાઈ, 51, 51 રૂપિયા, 52, 54, 55, 56, 58, 58 રૂપિયા, 357, 58, 58 રૂપિયા, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 364, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 69, ત્રણ વાર એક સાથ બોલજો ના. 300, 270 રૂપિયા, 70, 25, 300, 300 રૂપિયા, 301, 2, 5, 10, 12, 21, 21 રૂપિયા, 322, 25, 26, 28, 30, 30 રૂપિયા, 331, 32, 35, 36, 36 રૂપિયા, 37, 38, 39, 42, 42 રૂપિયા, 343, 44, 45, 46, 47, 48, 49, 50, 349, બોલો, 49.
સુપર છે.
27, 27, 28, 30, 30 રૂપિયા, 330 બોલો ભાઈ, કોઈ લે, 330, 30 રૂપિયા.
133.
4, 5, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા, 322 બોલો, 23, 24, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 285 રૂપિયા, 85 બોલો.
હજાર ઓરે ને?
285, 90, 92, 95, 302, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા, 11, 12, 13, 15, 16, 18, 19, 319, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 326, 27, 28, 30, 30, 330 રૂપિયા, 40, 40 રૂપિયા, 340 બોલવું ભાઈ, કોઈ લે, 341, 42, 44, રૂપિયા, 45, 43, 47, 47 રૂપિયા, 48, 49, 50, 52, 54, 55, 56, 57, 58, 59, 61, 362, 63, 64, 65, 66, 66 રૂપિયા, 367, 67 રૂપિયા, 67.
સારું છે.
71, 72, 326, 30, 32, 35, 35 રૂપિયા, 335 બોલવું ભાઈ, પહેલા 35, 35 રૂપિયા, 36, 37, 38, 40, 42, 44, 44 રૂપિયા.
સારું છે ભાઈ.
36 રૂપિયા, 337, 37 રૂપિયા, 337 બોલો.
આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, 58 રૂપિયા 359, 61, 72, 65, 68, 369, 70, 71, 72, 73, 74, 375, 75, 76, 71, 78, 78 રૂપિયા 78. 26, 28, 30, 32, 35, 36, 40, 42, 48, 348, 49, 52, 55, 60, રૂપિયા 1, 65, 365 બોલવું, 66, 66 રૂપિયા, 66, 67, 68, 68 રૂપિયા.
હાલો ભાઈ, 119, 119, સુપર માલ છે.
300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા 342, 44, 45, 48, 50, 52, 54, 54 રૂપિયા 355, 55 રૂપિયા, 56, 57, 58, 60, 61, 61 રૂપિયા, 62, 63, 63 રૂપિયા 364, 65, 68, 69, 369 બોલવું ભાઈ બોલ્યા, 70, 70 રૂપિયા, 71,
સુપર માલ છે અબ્બાસભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ,
હલો 75 75 સિલીગુડી.
સારું છે ભાઈ. પિરામિડ.
હલો 75.
373 ત્રણ વાર ચામુંડા. હાલો આગળ. 71 રૂપિયા, 71 બોલવું ભાઈ બોલ્યા, 272, 85, 85, 90, 92, 300, 300 રૂપિયા, 302, 3, 4, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા 318 બોલવું, 18, ત્રણ વાર એમ કે 318 અને
318.
401, 2, 5, 10, 12, 12 રૂપિયા, 13, 14, 15, 18, 20, 22, 22 રૂપિયા 423, 25, 28, 30, 32, 35, 40, 42, 44, 50, 451, 51 રૂપિયા, 51. હાલો આગળ લે.
ઉપર દયાળ.
તો બોલો, એક એક રૂપિયો 301 બોલો, 302, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 43, 44, 48, 50, 52, 55, 56, 60, 61, 72, 65, 68, 369, 70, 71, 72, 73, 374, 75,
56 સુપર છે ભાઈ. અલા બોલ. બોલો મામા. ગોળ દડી છે દયાળ.
78, 79, 79 રૂપિયા, 81, 81 રૂપિયા 381, 82, 83, 84, 85, 86, 87, 89, 89 રૂપિયા ત્રણ વાર દ્વારકે. 325 રૂપિયા 25 બોલવું ભાઈ, 26, 26 રૂપિયા, 28, 28, 30, 32, 35, 35 રૂપિયા 335 બોલો, 36, 37, 38, 38 રૂપિયા 338 બોલવું ભાઈ બોલ્યા, 339, 40, 41, 42, 43, 44, 48, 50, 52, 50 રૂપિયા 350 બોલવું ભાઈ બોલે, 51, 52, 52, 53, 54, 55, 55 રૂપિયા 355 બોલો, 56, 58, 58, 59, 59, ત્રણ વાર રહીમ.
હલો સુપર છે તરેડ છે ભાઈ. અરે બસ.
હાલો આપણે.